Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો છેલ્લા કેટલા વિડીયોની અંદર આપણે જોયું કે આપણે સાદા પ્રિમિટિવ Variables, ત્યાર પછી array Variables વગેરે આપણે ફંક્શનની અંદરથી રિટર્ન કરી શકીએ અને ફંક્શનને આપણે સેન્ડ પણ કરી શકીએ. તો એ જ રીતે આપણે જે Structure વેરિયેબલ છે એ Structure વેરિયેબલ આપણે રિટર્ન કરી શકીએ અથવા તો એને સેન્ડ કરી શકીએ. તો એ આપણે આ પ્રોગ્રામની અંદર જોવા માંગીએ છીએ. પહેલાં એમ્યુલેટેડ C++ ચાલુ કરીશું અને આ એમ્યુલેટેડ C++ની અંદર આપણે 84 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. પ્રોગ્રામ નંબર 84 આપણે જો સ્ટાર્ટ કરીએ તો એ જોવા મળે છે કે રિટર્નિંગ Structure ફ્રોમ function. આપણે ઘણા વિડીયોથી જોઈ રહ્યા છે કે આપણે function કઈ રીતે લખી શકીએ, અને હું ફરી પાછું એક વખત યાદ કરાવી દઉં કે function એ એ વસ્તુ છે કે એક એક્સ્ટ્રા પ્રોગ્રામ, અને એ એક્સ્ટ્રા પ્રોગ્રામ આપણે આપણા કોમ્પ્યુટરની અંદર જ નહીં પણ બીજા કોમ્પ્યુટરમાં હોય એમાંથી પણ આપણે કોલ કરાવી શકીએ. તો આપણે જો આપણા મેઇન પ્રોગ્રામની અંદરથી બીજા પ્રોગ્રામને કોલ કરાવવો હોય પણ એ કોલ કરાવતી વખતે આપણે એને Structure મોકલવું હોય અથવા તો એમાંથી Structure રિટર્ન લેવું હોય તો કઈ રીતે આપણે લઈ શકીએ એ આ પ્રોગ્રામમાં જોવાનું છે. તો હવે આપણે એક ગ્લોબલ Structure ડિક્લેર કર્યું છે, એટલે આપણે લખ્યું સ્ટ્રક્ટ MS. MS આપણે લીધું my Structure માટે, એટલે my Structure માટે આપણે MS લીધું અને એની અંદર આપણે બે વેરિયેબલ ડિક્લેર કર્યા છે, ઇન્ટીજર એ અને કેરેક્ટર બી. અત્યારે ખાલી આ ટેસ્ટિંગ પર્પઝ માટેના પ્રોગ્રામ છે, એટલે પ્રોગ્રામ કોઈ મિનિંગફુલ નથી, એનાથી કોઈ બહુ વસ્તુ થતી નથી, પણ એમાં આપણે રૂલ ધ્યાનમાં રાખવાનું છે કે આપણે કઈ રીતે વસ્તુને ડિક્લેર કરી શકીએ, કઈ રીતે આપણે ફંક્શનને એ સેન્ડ કરી શકીએ, એ બધી બાબતો જે એની પાછળના નિયમો છે એ આપણે જોવાના છે. એટલે આપણે પહેલાં એક Structure ઉપર ડિક્લેર કર્યું, ત્યાર પછી આપણે મેઇનમાં આવ્યા, આપણે લખ્યું સ્ટ્રક્ટ MS એટલે કે my Structure, અને એ નામનું function ડિક્લેર કર્યું. જો હવે અહીંયા તમે જોશો તો હવે આ પહેલી લાઇન જે છે એની અંદર આપણે શું કરેલું છે, તો કે આમાં આપણે function ડિક્લેર કરેલું છે. તો હવે તમને કદાચ આ ટાઈપનું જે બધું ડિક્લેરેશન છે એ જોઈને એમ લાગે કે આ શું કરી રહ્યા છે આપણે, અથવા તો આપણને એવું લાગે કે આપણે સ્ટ્રક્ચરનું વેરિયેબલ બનાવી રહ્યા છે. પણ અહીંયા આપણે યાદ રાખવાનું છે કે આપણે આ સ્ટ્રક્ચરનું વેરિયેબલ નથી બનાવતા, પણ આપણે function ડિક્લેર કરેલું છે. જો અહીંયા આપણે ફંક્શનનું નામ છે my function. જેમ મેં પહેલી જ વખતથી ફંક્શનના ચેપ્ટરમાં કીધું કે તમે કોઈ પણ શબ્દની પાછળ જો તમે રાઉન્ડ બ્રેકેટ એટલે કે આ પેરેન્થેસિસ જુઓ તો રાઉન્ડ બ્રેકેટ જોતાની સાથે તમારે યાદ રાખવાનું છે કે આ function છે. એટલે આપણે આ function લખ્યું કે my function, અને એ ફંક્શનની અંદર આગળ આપણે લખીએ છીએ રિટર્ન ડેટા ટાઈપ. તો અહીંયા આપણે લખ્યું કે સ્ટ્રક્ટ MS પ્રકારનો જે વેરિયેબલ છે એ આ function રિટર્ન કરશે. તો અહીંયા આપણે ઉપર સ્ટ્રક્ટ my Structure લીધેલું છે, તો અહીંયા આપણે સ્ટ્રક્ટ MS ટાઈપનો વેરિયેબલ એ રિટર્ન કરશે એ અહીંયા બતાવેલું છે, અને અંદર કોઈ વેલ્યુ નહીં જાય એટલે આપણે લખ્યું છે વોઇડ. એટલે કે my function નામનું આપણું function છે એ કશું પણ અંદર નહીં લે પણ રિટર્ન કરશે એ Structure રિટર્ન કરશે. અને ત્યાર પછી આપણે સ્ટ્રક્ચરનું ટાઈપનું આપણે એક ઝેડ વેરિયેબલ ડિક્લેર કર્યો. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું અને આપણે my function call કરાયું. હવે my function call કરાયું એટલે સીધું બહાર જશે અને આ માય ફંક્શનની અંદર આવી જશે. હવે માય ફંક્શનની અંદર આપણે અહીંયા બતાવ્યું છે કે એ Structure રિટર્ન કરશે અને એની અંદર આપણે એક Structure ટાઈપનો વેરિયેબલ ડિક્લેર કર્યો એક્સ, અને એની અંદર આપણે અહીંયા લખ્યું કે x dot a, x dot એની વેલ્યુ કરી આપણે 15 અને એક્સ ડોટ બીની વેલ્યુ કરી આપણે બી. તો આ જસ્ટ ખાલી વેલ્યુ ચેન્જ કરીએ છીએ આપણે એટલા માટે કે આપણે સમજી શકીએ કે કોઈ વેલ્યુ આપણે મૂકી. એટલે અહીંયા ઉપર આપણે જોશો તો કોઈ વેલ્યુ આપણે ડિક્લેર નથી કરેલી હતી, પણ અહીંયા આપણે બ્લેન્ક જ વેલ્યુ રવા દીધેલી હતી. પણ અહીંયા આપણે એ વેલ્યુ આપી ફંક્શનની અંદર અને ત્યાર પછી એ આખું Structure જે અહીંયા બનાવેલું હતું, એટલે આ એક્સ Structure આપણે રિટર્ન કર્યું. તો આપણે આ પ્રોગ્રામ એ જોવા માટે બનાવેલો હતો કે આપણે ફંક્શનમાંથી Structure કઈ રીતે રિટર્ન કરી શકીએ. તો આપણે સ્ટ્રક્ચરને અહીંયા આ રીતે ડિક્લેર કરી શકીએ અને એ Structure આપણે રિટર્ન કર્યું. તો એ રિટર્ન કર્યું તો પછી એ અહીંયા સ્ટ્રક્ચરમાં જ જઈને સ્ટોર થવું જોઈએ. એટલે તમે જોઈ શકશો કે અહીંયા ઝેડ છે એ પણ અહીંયા આપણે Structure ટાઈપનો ડિક્લેર કરેલો છે, એટલે Structure ટાઈપના ઝેડની અંદર એ જઈને સ્ટોર થઈ ગયું. એટલે એક્સ ત્યાંથી આવ્યું એ ઝેડમાં સ્ટોર થયું અને ઝેડ ડોટ એ અને ઝેડ ડોટ બી આપણે અહીંયા પ્રિન્ટ કર્યું અને ત્યાર પછી આપણે ગેટ સીએચથી રોકાઈએ છીએ. તો આપણે આને રન કરીશું તો તમે જોશો કે અહીંયા જે એક્સની અંદર આપણે સ્ટોર કરી એ 15 અને બી એવી બે વેલ્યુ અહીંયા આપણને સ્ટોર થઈ ગયેલી જોવા મળે છે. તો આ રીતે આપણે કરી શકીએ કે આપણે કોઈપણ એક સ્ટ્રક્ચરને પહેલાં ડિક્લેર કરી શકીએ. એ સ્ટ્રક્ચરની ટાઈપ આપણે અહીંયા બતાવવાની રહેશે કે આપણે my function નામનું function કોલ કરાવવું છે, તો એની જે ડિક્લેરેશન છે એ ડિક્લેરેશનમાં આપણે અહીંયા રિટર્ન ડેટા ટાઈપ તરીકે આ લખવાનું રહેશે અને અહીંયા સ્ટ્રક્ચરની અંદર આપણે બીજો વેરિયેબલ લઈ અને એની અંદર એને સ્ટોર કરવાનું રહેશે. હવે તમે અહીંયા જોશો તો દર વખતે આપણે આટલું લાંબુ લખવું પડે છે, સ્ટ્રક્ટ એમએસ, સ્ટ્રક્ટ એમએસ આપણે દર વખતે અહીંયા લખવાની જરૂર પડે છે. તો હવે આ થોડુંક લાંબુ લાગે છે અથવા તો અહીંયા માય ફંક્શનની અંદર પણ આપણે જોઈએ તો આપણને અહીંયા થોડું કન્ફ્યુઝન લાગે છે કે આ આપણે સ્ટ્રક્ચરનો વેરિયેબલ બનાવ્યો છે કે પછી આ માય ફંક્શનની રિટર્ન ડેટા ટાઈપ છે, એ થોડું કન્ફ્યુઝન થાય છે. અને એટલા માટે આપણે શું કરી શકીએ તો કે આપણે એને ટાઈપ ડિફાઇન Operator છે એ પણ આપણે વાપરી શકીએ. તો આપણે ટાઈપ ડિફાઇન Operator આપણે કઈ રીતે વાપરી શકીએ એનો આપણે આના પછીનો પ્રોગ્રામ જોઈએ. તો હું આ પહેલાં પ્રોગ્રામ બંધ કરી દઉં છું અને 85 નંબરનો આપણે પ્રોગ્રામ ઓપન કરીશું. તો જો 85 નંબરનો પ્રોગ્રામ ઓપન કરું તો એની અંદર મેં અહીંયા એ કર્યું છે, આખો પ્રોગ્રામ આગળના જેવો જ છે, ફક્ત આપણે અહીંયા એક કમાન્ડ ઉમેરેલું છે. તો કે આપણે અહીંયા લખ્યું હતું સ્ટ્રક્ટ એમએસ, એટલે એમએસ આપણે નામનો Structure ડિક્લેર કર્યું અને એ સ્ટ્રક્ચરને આપણે આખી ડેટા ટાઈપ બનાવી દેવા માટે આપણે લખ્યું ટાઈપ ડિફાઇન. આ ટાઈપ ડિફાઇન આપણે એક સાથે લખવાનું છે કે ટાઈપ ડિફાઇન કરી સ્ટ્રક્ટ એમએસને હવેથી આપણે શું કહીશું તો કે my STR.
અહીંયા આપણે કોઈ પણ શબ્દ લઈ શકીએ અને આપણે આમાં દરેકમાં યાદ રાખવાની જરૂર છે કે આ જે શબ્દ લઈએ છીએ એની અંદર આપણે પહેલાં રૂલ યાદ રાખવાના છે કે સ્પેસ અને સ્પેશિયલ કેરેક્ટર ના હોય, નંબરથી સ્ટાર્ટ ના થાય અને કેસ સેન્સિટિવ છે, એટલે જે આપણે વેરિયેબલ નેમિંગના રૂલ હતા એ જ બધે લાગુ પડશે. તો અહીંયા આપણે આખું આપણે દર વખતે આવું ના લખવું પડે સ્ટ્રક્ટ એમએસ, એટલે આપણે એક ટાઈપ ડિફાઇન કરી દીધી કે હવે આપણે એને આપણે બોલાવીશું my STR. એટલે હવે આપણે જ્યાં પણ my STR કહીશું ત્યાં computer automatically struct MS use કરશે. તો એ ટાઈપ ડિફાઇન નામનું એક Operator છે કે જે આપણે વાપરી શકીએ. તો અહીંયા આપણે ટાઈપ ડિફાઇન કરી દીધું, એટલે હવે તમે જોશો તો આ પહેલાં પ્રોગ્રામ કરતાં થોડુંક અલગ તમને જોવા મળશે કે અહીંયા કે સ્ટ્રક્ટ એમએસ લખતા હતા એને બદલે આપણે અહીં લખી દીધું my structure, એટલે my structure return કરશે એ માય ફંક્શનનું નામ છે અને વોઇડ એટલે કે અંદર કશું નહીં લે. એ જ રીતે આપણે my struct નામનો આપણે એક ઝેડ વેરિયેબલ ડિક્લેર કર્યો અને પછી અહીંયા પણ આપણે એ યુઝ કરી શકીએ કે રિટર્ન ડેટા ટાઈપ એની my struct હશે અને અંદર પણ આપણે એક એક્સ નામનો વેરિયેબલ my struct નામનો વેરિયેબલ આપણે ડિક્લેર કર્યો. તો આ રીતે આપણે ટાઈપ ડિફાઇન function પણ આપણે વાપરી શકીએ કે ટાઈપ ડિફાઇન કરી દઈએ તો પછી આપણે દર વખતે આ સ્ટ્રક્ટ એમએસ સ્ટ્રક્ટ એમએસ આપણે, અથવા તો ધારો કે આપણે આમ આખું લખ્યું હોત my structure, તો અહીંયા આટલું લાંબુ સ્ટ્રક્ટ my structure એવું આખું આપણે ના લખવું પડે, એટલે આપણે આ ટાઈપ ડિફાઇન કરી દઈ શકીએ. તો આશા છે કે તમને Structure કઈ રીતે ફંક્શનમાંથી રિટર્ન કરવું એ સમજ પડી ગઈ હશે. તો આ પ્રોગ્રામ પણ તમે પોતે એન્ટર કરી અને ટાઈપ કરીને જુઓ કે કઈ રીતે તમે એને ટાઈપ કરી શકો અને રન કરી શકો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।